પણ આ વટ મારવા માટેનો ધંધો નથી. 88થી લઈને હમણાં સુધી મેં મારા સ્કૂટર ઉપર કે મારી કાર ઉપર પ્રેસ નથી લખ્યું. મારી જિંદગીનું નરેશભાઈ પહેલો બનાવ હશે કે જ્યાં કોઈકે મારું સ્વાગત કર્યું, મને બોલાવ્યો, કારણ કે બાકી તો મારું સ્વાગત પોલીસ જ કરતી હોય છે. અને જેટલા લોકો પત્રકારત્વમાં છે એમને હું કહું છું કે તમારા ઉપર ઈશ્વરની ખરેખર કૃપા છે. જો ઈશ્વરની કૃપા હોય તો જ તમે આ વ્યવસાયમાં આવ્યા હોય, કારણ કે તમારું કામ એ લોકોની તકલીફ દૂર કરવાનું છે. લોકોને જે બહુ મોટી તકલીફ લાગે છે એ તમારા માટે બહુ સહજ હોઈ શકે છે. તમે માધ્યમ છો એ તકલીફ દૂર કરવા માટે. તો પહેલાં તો ઈશ્વરનો આભાર માનજો. અને બીજું, આ દેશની અંદર, આ ભરૂચની અંદર હજારો લોકો, લાખો લોકો એવા છે કે જેને તમારો ધારાસભ્ય નથી ઓળખતો, તમારો મંત્રી નથી ઓળખતો, તમારો એસપી નથી ઓળખતો, છતાં એમની જિંદગી બહુ સરસ રીતે ચાલે છે. એટલે પત્રકારત્વમાં આવ્યા પછી એવો ડર લાગતો હોય કે હવે હું પાછો જઈશ તો મને પીઆઈ નહીં ઓળખે, મને એસપી નહીં ઓળખે, મને કલેક્ટર નહીં ઓળખે, તો મારું શું થશે? કંઈ નહીં થાય. પણ આ વટ મારવા માટેનો ધંધો નથી. 88થી લઈને હમણાં સુધી મેં મારા સ્કૂટર ઉપર કે મારી કાર ઉપર પ્રેસ નથી લખ્યું. આપણે પત્રકાર છીએ એટલે આપણને કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી પાવર પણ મળતા નથી. ચાર રસ્તા ઉપર પોલીસવાળો આપણને રોકે, હેલ્મેટ કેમ નથી પહેર્યો, તો પ્રેમથી દંડ ભરી દેવાનો, ઓળખાણ નહીં આપવાની. કારણ કે જો આપણે એવું કહીએ કે હું પત્રકાર છું તો આપણને શરમ આવવી જોઈએ કે હું પત્રકાર છું અને પછી હેલ્મેટ નથી પહેર્યો એના માટે હું દાદાગીરી કરું છું અને એને એવું કહું છું કે જો પેલા ચાર બીજા જાય છે એને કેમ તું મને નથી રોકતો? તો આપણે આ દેશના પહેલાં તો નાગરિક છીએ, જે નિયમ બધાને લાગુ પડે છે, તમને ને મને પણ લાગુ પડે છે. અને કેટલાક લોકો હવે એવા એક તબક્કામાંથી પણ પસાર થઈ રહ્યા છે કે જેમને એવું લાગે છે કે આજીવિકા મેળવવાનું સાધન છે. તો મને એવું લાગે છે કે પૈસો નસીબથી જ આવે છે, મહેનતથી આવતો હોત તો ગોધરાના આદિવાસીઓ શ્રીમંત હોત ને, તો એવું નથી. એટલે ખોટા રસ્તા અખત્યાર કરવા માટે દૂર રહેજો. હવે જે સફરની વાત કરવી છે કે હું આ બધું શું કામ કહું છું કે હું આવી દશામાંથી પસાર થયો છું. આ કદાચ મારી જિંદગીનું નરેશભાઈ પહેલો બનાવ હશે કે જ્યાં કોઈકે મારું સ્વાગત કર્યું, મને બોલાવ્યો, કારણ કે બાકી તો મારું સ્વાગત પોલીસ જ કરતી હોય છે. મારી ઉપર વિવિધ પ્રકારના પોલીસ કેસ થતા હોય છે.
મારી ઉપર રાજદ્રોહની 6 ફરિયાદો થઈ છે. આખા ભારતની અંદર સૌથી વધુ રાજદ્રોહની ફરિયાદ કોઈની ઉપર થઈ હોય તો મારી ઉપર થઈ છે અને હું માનું છું આ મારા માટે સૌથી શ્રેષ્ઠ એવોર્ડ છે. અને એવું માનું છું કે જે દિવસે સરકાર મારું સન્માન કરશે એ દિવસે મારા પત્રકારત્વનો અંત આવ્યો છે એવું મારે માની લેવાનું. સરકારને ગમતું કરવા વાળો તો હું નથી અને એના માટે તો મારે પત્રકાર કરવું નથી. કોઈ સમાચારથી રાજી થાય અને કોઈ સમાચારથી દુઃખી થાય તો એ સમાચારની બાય પ્રોડક્ટ છે. હું કોઈને દુઃખી કરવા માટે સમાચાર લખતો નથી અને કોઈને ખુશ કરવા માટે સમાચાર લખતો નથી. ઉદાહરણ રૂપે કહું કે 18મી સપ્ટેમ્બર 2023 તમારા ભરૂચની શું સ્થિતિ હતી તમને ખબર છે. અને ત્યારે અમે નવજીવન ન્યૂઝમાં સમાચાર કર્યા કે નરેન્દ્ર મોદીની ચાપલુસી કરવા માટે ભૂપેન્દ્ર પટેલે ભરૂચને ડૂબાડ્યું. અને આજે ચૈતર વસાવાએ એ જ સંદર્ભમાં પ્રેસ કોન્ફરન્સ કરી, જે સ્ટોરી અમે ગઈકાલે કરી હતી કે નર્મદા ઓથોરિટી હવે એવું કહે છે કે ભરૂચ ડૂબ્યું નહોતું, ભરૂચને ડૂબાડવામાં આવ્યું હતું, કારણ કે કોઈ કોઈને ખુશ કરવામાં આવતું હતું. તો અહીંયા જે પત્રકાર બેઠા છે એમને એ દિવસે એવું થવું જોઈતું હતું કે આ તો ચાલે જ નહીં. જો આપણી નિયત અને વ્યવહાર પાક સાફ હશે તો આપણે આ લડાઈ લડી શકીશું. નિયતમાં ખોટ હશે તો પછી આ લડાઈ લડવી અઘરી છે. તો ચૈતર વસાવાની પ્રેસ કોન્ફરન્સમાં હમણાં તમે જઈ આવ્યા અને નર્મદા ઓથોરિટીનો જે એમણે અહેવાલ ટાંક્યો છે, વાત સાચી છે. તો આપણું કામ એ ચાપલુસી કરવાનું નથી, આપણું કામ સરકારને પૂછવાનું છે, સરકારને જગાડવાનું છે. એ કમનસીબી એવી છે કે અત્યારના સમયમાં પ્રજા સૂઈ ગઈ છે. મેં એવો કાળ પણ જોયો છે કે જ્યારે તેલના ડબ્બા ઉપર 5 રૂપિયાનો પણ વધારો થાય તો રસ્તા ઉપર પ્રજા આવતી હતી. અત્યારે પ્રજા બહાર નથી નીકળતી. પ્રજા બહાર નથી નીકળતી એનો અર્થ એવો નથી કે તમે અને હું સરકારને સવાલ પૂછવાનું બંધ કરીએ. આપણું કામ સરકારને સવાલ પૂછવાનું છે. ઘણા લોકો અમને એવા સવાલ પૂછે છે કે તમે ભાજપને જ સવાલ પૂછો છો, તમે રાહુલ ગાંધીને સવાલ કેમ નથી પૂછતા? તો એ લોકોને એટલું જ કહેવાનું છે કે જે સત્તામાં હોય એને સવાલ પૂછીએ છીએ, સત્તામાં ના હોય ને શું સવાલ પૂછવાનો? ભરૂચ ડૂબી ગયું એના માટે રાહુલ ગાંધીને શું સવાલ પૂછવાનો? એના માટે ભૂપેન્દ્રભાઈને જ સવાલ પૂછવો પડે અને પૂછીશું.
તો બે ચાર ઘટનાઓ મારા જીવનની હું કહું એટલે મેં તમને એવું કહ્યું કે આ તો 10થી 6ની નોકરી નથી. જેમને 10થી 6માં જ કામ કરવું છે એમણે ક્યાંક બેંકમાં ક્લાર્ક થઈ જવું જોઈએ, શિક્ષક થઈ જવું જોઈએ, કારણ કે ત્યાં તમને શનિ રવિની રજાઓ પણ મળશે. મારી જિંદગીના 15 વર્ષ હું કામ પર લાગ્યો અને એના પછીના 15 વર્ષ એવા છે કે શનિ રવિ તો નહીં, મેં કોઈ વીકલી ઓફ પણ નથી લીધું. અને મેં એવું કીધું કે તમે જ્યારે આ પ્રકારનું પત્રકારત્વ કરો છો ત્યારે તમારો પરિવાર કિંમત ચૂકવે છે, કારણ કે ન્યાય, લોકો એવું કહે છે ને ન્યાય મફત મળે છે, સરકાર પણ કહે છે ને ન્યાય મફત, ન્યાય કોઈ દિવસ મફત નથી મળતો, ન્યાય કાયમ કિંમત માગે છે અને કિંમત પૈસામાં ન હોય. તો મેં 15 વર્ષ અને મારો સમય હું તમને કહું તો તમને આશ્ચર્ય થશે, હું સવારે 10 વાગે નીકળું અને વહેલી પરોઢના 5 વાગે પાછો આવતો. ત્યારે ટેલિફોન એટલે મોબાઈલ ફોન નહોતા, દરેક જગ્યાએ રૂબરૂ જવાનું હતું. અને એ ગાળા દરમિયાન મેં પત્રકારત્વ 15 વર્ષ કર્યું. જ્યારે અમદાવાદની અંદર લતિતનો સૂર્ય મધ્યાહને હતો, અમદાવાદની અંદર ગેંગો ચાલતી હતી, એ સ્થિતિમાં રિપોર્ટિંગ કર્યું. અને પછી જે લોકો એવું કહે છે કે તમે સરકારને સવાલ પૂછતા નથી, પણ એ લોકોને ખબર નથી કે 90 પહેલાંનું જે રિપોર્ટિંગ હતું એ તો કોંગ્રેસને સવાલ પૂછતા હતા ને, 95 સુધી તો કોંગ્રેસ સત્તામાં હતી, કોંગ્રેસને સવાલ પૂછતા હતા. ખેર એમની સમજ ઓછી છે, આવા સવાલ આપણને પૂછે છે જે લોકો. આ દરમિયાન એક એવો યુગ પણ શરૂ થયો કે જેને એન્કાઉન્ટર યુગ તરીકે ઓળખવામાં આવે છે. અને એક પત્રકાર શું કરી શકે? પહેલા તો એવું છે કે તમે તમારી જાતને નાની ના સમજતા. એક પત્રકાર શું કરી શકે એ કહું છું. લોકો એવું માને છે કે અમે તો પહેલા તો નાના ટાઉનમાં રહીએ છીએ, બીજું એવું માને છે કે અમે તો ગુજરાતી પત્રકારો છીએ એટલે અંગ્રેજીવાળા બહુ જાણકાર હોય છે, મોટા છાપાવાળા બહુ જાણકાર હોય છે. એવું નથી. તમે અને હું તાકાતવર એટલા માટે છે કે આપણી પાસે માહિતી છે. તો આ એન્કાઉન્ટરનો યુગ શરૂ થયો જ્યારે 2002થી, 2002ના તોફાનો પછી એન્કાઉન્ટરનો યુગ શરૂ થયો. અને મજાની વાત એવી છે કે જે લોકો આવતા ત્યારના ગુજરાતના મુખ્યમંત્રીને મારવા માટે, એ બધા અમદાવાદ જ આવતા અને અમદાવાદમાં મરી જતા, અને બધા એક જ કોમના હતા, બીજા કોઈ આવતા જ નહોતા, એક જ કોમના લોકો આવતા અને બધા મરી જતા હતા. અને કોઈને બીજા પોલીસવાળાને ગોળી પણ નહોતી વાગતી. સામે ટેરરિસ્ટ એક AK-56, AK-47 સાથે આવતા. જ્યારે હું આ ઘટનાના રિપોર્ટિંગ માટે જતો ત્યારે દર વખતે મારા મનમાં કેટલાક સવાલ ઉદ્ભવતા. એટલે હું જે પોલીસનું વર્ઝન હોય એની સ્ટોરી તો લખતો, એની સાથે મને શું શંકા છે મારા મનમાં એ પણ લખતો. બે સ્ટોરી છપાઈ, એક પોલીસનું વર્ઝન અને એક મારા મનમાં રહેલી શંકા. દર વખતે આવું ચાલતું ગયું. 2002થી શરૂ થયું. 2006માં સોરાબુદ્દીન શેખ નામના એક ગુંડાને, હું બહુ સ્પષ્ટતાથી કહેવા માંગુ છું કે કેટલીક વખત એન્કાઉન્ટર અનિવાર્ય હોય છે, કેટલીક વખત એન્કાઉન્ટર અનિવાર્ય હોય છે અને એન્કાઉન્ટર ત્યારે જ પોલીસ કરે છે કે જ્યારે પોલીસ નિરાશ થઈ જાય છે અને પોલીસને ન્યાયતંત્ર ઉપરથી ભરોસો ઉઠી જાય છે, ત્યારે પોલીસ એન્કાઉન્ટરનો આશરો લે છે. કોઈ ગુંડાને ગુંડા તરીકે પોલીસે મારી નાખ્યા હોત તો વાંધો નહોતો, પણ તમામ ગુંડા મુસલમાન હતા અને તમામ ગુંડાને ટેરરિસ્ટ બનાવીને મારી નાખ્યા, એની સામે મારો વાંધો હતો. ગુંડો ગુંડો જ હોય છે, ગુંડો હિન્દુ હોય કે મુસલમાન હોય એ ગુંડો જ ગુંડો હોય છે. પણ તમે મુસ્લિમ ગુંડાને ટેરરિસ્ટ બનાવો એટલું ઘાતક છે કે એ તમારા અને મારી વચ્ચે, હિન્દુ અને મુસલમાન વચ્ચે અંતર ઊભું કરવાનું કામ આ સરકાર અને આ પોલીસો કરતી હોય છે. તો આપણે એનો હિસ્સો નથી બનવાનો, આપણે આ આખી રમતનો હિસ્સો પત્રકાર તરીકે નથી બનવાનો. આપણને ખબર પણ નથી પડતી અને આપણે એનો હિસ્સો બનીએ છીએ. એક ઉદાહરણ રૂપે હું તમને એવું કહું.